અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના લિંબાયતમાં આલોક અગ્રવાલની ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરવા મામલે ઝડપાયેલા બે આરોપીઓને સ્થળે લઈ જઈ પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તો આ મામલે લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. સુરતના લિંબાયત ખાતે આલોક અગ્રવાલની ચપ્પુના ઘા મારી ઘાતકી હત્યા કરવામાં આવી હતી, જે ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હોય. લિંબાયત પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી ત્રણમાંથી બે હત્યારાઓને ઝડપી પાડ્યા હતા અને તપાસ કરતા એક તમાચા મામલે આલોકની હત્યા કરાઈ હતી. પોલીસે બે હત્યારાઓ દીપક અને ભગવાનની ધરપકડ કરી છે, જ્યારે મુખ્ય આરોપી અશફાક અને અબરાર ભાગી છૂટતા વોન્ટેડ જાહેર કરાયા છે. તો ઝડપાયેલા આરોપીઓને સ્થળે લઈ જઈ પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવતા લોકો ભેગા થયા હતા અને લોકોમાં આરોપીઓ સામે ભારે આક્રોશ જોવા મળ્યો હતો.
સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે ગઈકાલે 2 વાગ્યાના અરસામાં વહેલી સવારે એક બનાવ બન્યો હતો, જેમાં મર્ડરની ઘટના હતી. આ બનાવ અનુસંધાને પોલીસે તત્કાલ ત્યાંથી જે ઘટના બની હતી ત્યાંની વિગતો ચકાસવાની શરૂ કરી અને તરત જ જે ગણતરીના કલાકોમાં જે આરોપીઓ હતા એને આઈડેન્ટિફાઈ કરી અને એને પકડી પાડ્યા છે. આ આરોપીઓમાંથી એકનું નામ ભગવાન મંગલુ સ્વાઈન છે અને બીજાનું નામ છે દીપક કુમાર સરજુ પ્રસાદ સિંઘ. આ બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આ ઉપરાંત અન્ય બે આરોપીઓ પણ આમાં સંડોવાયેલા છે. એમાંથી સ્થળ ઉપર મારનાર તરીકે અન્ય એક વ્યક્તિ અબરાર લસ્સી કરીને છે, પોલીસ હજી એને શોધી રહી છે. આ ઉપરાંત ચોથો વ્યક્તિ અશફાક કરીને છે. આમાં મૂળ જેનું કહી શકાય એ અશફાક છે કે અશફાકનો ઝઘડો જે મરણ જનાર છે એના સાથે થયો હતો અને એ ઝઘડા અનુસંધાને અશફાકે આ લોકોના અશફાકના મિત્રો હતા, તો આ લોકોએ નક્કી કરેલ કે આને કઈ ને કઈ રીતના પાઠ ભણાવવો છે, એ પ્રકારની માનસિકતા સાથે એ લોકો આવ્યા હતા. ત્યાં જઈ અને એના સાથે આવી રીતના મારામારીનો બનાવ કરી અને એની હત્યા નિપજાવી હતી. આ બનાવ અનુસંધાને પોલીસે અન્ય જે બે આરોપીઓ છે એની પણ ધરપકડની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. જે ઘટના છે એમાં બે આરોપીઓ જે પકડાયા છે, દીપક કુમાર અને ભગવાન મંગલુ સ્વાઈન, આ બંને વિરુદ્ધ અગાઉ પણ એક એક ગુના છે. જેમાંથી દીપક કુમાર વિરુદ્ધ ડિંડોલી ખાતે કોરોના વખતેનો જે 188નો કેસ હતો એ અને જે જાહેરમાં જુગાર રમીને કરતો હતો એ પ્રકારનો કેસ નોંધાયેલો છે. આ ઉપરાંત જે અન્ય વ્યક્તિ છે ભગવાન સ્વાઈન, એના વિરુદ્ધ 135 જીપી એક્ટ 135નો ગુનો નોંધાયેલો છે.